તો પ્રથમ વાર્ષિક પરીક્ષામાં થોડા પ્રશ્નો, થોડા ચેપ્ટરો છે જે આપણે તૈયાર કરવાના છે. હવે તમને મને ઘણી વખત વિદ્યાર્થીઓ સવાલ કરતા હોય છે કે સરજી કોઈ આઈએમપી ખરા, પાઠોનું પ્રકરણોનું આઈએમપી? તો ધોરણ દસની આ છે ટેક્સ્ટ બુક, જેને બેઝિક ગણિત હોય મિત્રો એના માટે આ બુકના જે આઈએમપી પ્રશ્નો છે એની ચર્ચા કરીશું. આ ધોરણ દસનું ટેક્સ્ટ બુક છે. આ ટેક્સ્ટ બુક્સમાંથી ત્રણ જેટલા પણ ચેપ્ટરો પ્રથમ વાર્ષિક પરીક્ષામાં પૂછાશે, આના સિવાય બોર્ડની પરીક્ષામાં પણ આ આઈએમપી બારનો એક પણ દાખલો જોવા મળશે નહીં. તો આ વિડીયો તમારા માટે બહુ જ ઉપયોગી સાબિત થવાનો છે. આ બુકમાં જેટલા પણ આઈએમપી પ્રશ્નો દાખલાઓ છે એ દાખલાઓની આજે ચર્ચા કરવી છે. ધોરણ ધોરણ દસ વિષય ગણિત અને ગણિતની અંદર જેટલા પણ આઈએમપી પ્રશ્નો છે, આઈએમપી દાખલાઓ છે જે તમારે તૈયારી કરવાની છે, માત્ર પ્રથમ વાર્ષિક પરીક્ષા પૂરતા નહીં, બોર્ડની પરીક્ષા માટે પણ જે આ દાખલાઓ છે એ મોસ્ટ આઈએમપી બની રહેવાના છે. તો ચલો આપણે હવે વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ. જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ વિડીયોની લિંક છે એ ગુજરાતના તમામ દસમા ધોરણના વિદ્યાર્થી જે હોય તેમને આઈએમપી પ્રશ્નો જોઈતા હોય તેમના સુધી પહોંચતો કરજો. આટલું કામ તમારે કરવાનું છે, બાકી ફ્રીમાં કન્ટેન્ટ અમે તમને આપીએ છીએ. અહીંયા વાત કરીશું પહેલા તો પ્રકરણ પહેલું છે આપણી વાસ્તવિક સંખ્યાઓ. આ વાસ્તવિક સંખ્યાઓમાં ઉદાહરણોમાં કયા કયા ઉદાહરણ આઈએમપી છે એની ચર્ચા કરીએ. તો તમારે પરીક્ષા માટે ઉદાહરણ એક આઈએમપી છે તૈયાર કરવાનું છે, ઉદાહરણ નંબર છ ને તૈયાર કરવાનું છે અને પ્રમેય એક પોઈન્ટ ત્રણ જો આમાંથી પ્રશ્ન પૂછાય તો આ તો આપણા માટે વેરી વેરી મોસ્ટ આઈએમપી છે. પછી વાત કરીએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક ની મિત્રો, તો સ્વાધ્યાય એક પોઈન્ટ એક માં દાખલા નંબર એક તૈયાર કરવાનો છે, દાખલા નંબર બે તૈયાર કરવાનો છે, દાખલા નંબર ત્રણ તૈયાર કરવાનો છે, દાખલા નંબર ચાર તૈયાર કરવાનો છે. આટલા દાખલાઓ સ્વાધ્યાય એક પોઈન્ટ એક માંથી તૈયાર કરવાના છે. ત્યાર પછી વાત કરીએ સ્વાધ્યાય એક પોઈન્ટ બે માંથી તમારે કયા કયા દાખલાઓ તૈયાર કરવાના છે, તો દાખલા નંબર એક અને દાખલા નંબર બે, આ બે દાખલાઓ છે તમારે તૈયાર કરવાના છે. આની અંદર મિત્રો દાખલા નંબર એક છે વર્ગમૂળમાં પાંચ એ આ સમય સંખ્યા છે સાબિત કરો. આ દાખલો આપણે પરીક્ષામાં પૂછાય એવો છે અને આ દાખલો આપણે આઈએમપી કરીશું, મોસ્ટ આઈએમપી. તો અહીંયા આટલી બાબતો યાદ રાખજો. હવે વાત કરીએ બહુપદી. ચેપ્ટર નંબર બે નામ છે બહુપદી. બહુપદી વિશેના વિડીયો તમારે જો આ જ આઈએમપી દાખલાઓ છે જે હું દિવાળી વેકેશન્સમાં તમને ભણાવીશ એકદમ ફ્રીમાં સચોટ સાથે. તમારે માત્ર શું કરવાનું છે, વિડીયો જોવાના છે. તો અહીંયા આપણે શરૂઆત કરીએ.
ઉદાહરણોમાં કયા કયા ઉદાહરણો છે એ ઉદાહરણો તમારે તૈયાર કરવાના છે. તો બીજા પ્રકરણની અંદર ઉદાહરણ નંબર બે અને ઉદાહરણ નંબર ત્રણ, આ બે ઉદાહરણો તૈયાર કરી લેવાના છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ એક ની અંદર જે આકૃતિઓ આપી છે દાખલા નંબર એક ની અંદર, જેવી કે આકૃતિઓ કેવી, તો અહીંયા તમે જોઈ શકો છો એક્સ અક્ષ અને વાય અક્ષ, આ એક્સ અક્ષ અને વાય અક્ષ. પછી આ રીતેની આકૃતિઓ હોય તો આ પ્રકારની જે આકૃતિ છે આની અંદર ઉકેલ કેટલા મળે, ઉકેલ કેટલા મળે. હવે આવા પ્રશ્નો મોટા ભાગે દાખલાઓમાં ના પૂછાય, પણ મેં અહીંયા લખ્યો છે હેતુલક્ષી પ્રશ્ન, જેવા કે એમસીક્યુ હોય, ખાલી જગ્યા હોય, તો આની અંદર પૂછાઈ શકે છે મિત્રો. હવે વાત કરીએ સ્વાધ્યાય બે પોઈન્ટ બે ની દોસ્તો. સ્વાધ્યાય બે પોઈન્ટ બે ની વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો એમાં દાખલા નંબર એક છે. આ દાખલા નંબર એક માં કયા કયા દાખલા, તો પહેલા નંબરનો, બીજા નંબરનો, ત્રીજા નંબરનો અને છઠ્ઠા નંબરનો દાખલો આઈએમપી છે. ત્યાર પછી આપણે દાખલા નંબર બે ની વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો દાખલા નંબર બે, દાખલા નંબર ત્રણ અને દાખલા નંબર પાંચ આ બીજા પાઠમાંથી આઈએમપી છે. ત્યાર પછી પ્રકરણ નંબર ત્રણ ની વાત કરીએ દ્વિચલ સુરેખ સમીકરણ. આ દ્વિચલ સુરેખ સમીકરણમાં કયા કયા આઈએમપી પ્રશ્નો છે, તો એની અંદર પહેલા વાત કરીએ મિત્રો ઉદાહરણ. કયા કયા એવા ઉદાહરણ છે કે બોર્ડની પરીક્ષા માટે અને પ્રથમ દ્વિતીય વાર્ષિક વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી છે, તો એમાં તમે યાદ રાખજો મિત્રો ઉદાહરણ નંબર ચાર, ઉદાહરણ નંબર ચાર, ઉદાહરણ નંબર ચાર પછી ઉદાહરણ નંબર છ, ઉદાહરણ નંબર છ અને ઉદાહરણ નંબર છ પછી તમારે તૈયાર કરવાનું છે ઉદાહરણ નંબર આઠ, ઉદાહરણ નંબર આઠ અને ઉદાહરણ નંબર નવ. આ થઈ ગયા તમારા આઈએમપી ઉદાહરણો મિત્રો. તો હું તમને કહું કે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક ની અંદર દાખલા નંબર એક છે, દાખલા નંબર પાંચ છે અને દાખલા નંબર છ છે, આ આઈએમપી છે. ત્યાર પછી વાત કરીએ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે માં કયા કયા દાખલાઓ આઈએમપી છે, તો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે માં દાખલા નંબર એક જોશો, એની અંદર આપણે પહેલા નંબરનો, ચોથા નંબરનો, પાંચમા નંબરનો અને છઠ્ઠા નંબરનો દાખલો તૈયાર કરવાનો રહેશે. ત્યાર પછી દાખલા નંબર બે, દાખલા નંબર ચાર અને દાખલા નંબર છ આ મોસ્ટ આઈએમપી છે. અને આ પ્રકરણ મિત્રો એવું તૈયાર કરજો કે ફરીવાર ક્યારે તૈયાર કરવું ન પડે. આ પ્રકરણને એવું તૈયાર કરવાનું છે કે બોર્ડની પરીક્ષામાં કોઈ પણ પ્રકારનો દાખલો પૂછાય તો તમને આવડે, અને આવા ને આવા દાખલાઓ છે ભવિષ્યની પરીક્ષાઓમાં પણ પૂછાવાના છે. ભવિષ્યની જે પરીક્ષાઓ છે આ ભવિષ્યની પરીક્ષાઓમાં પણ પૂછાવાના પૂછાવાના છે. તો યાદ રાખજો આ ચેપ્ટર દ્વિચલ સુરેખ સમીકરણ. પછી વાત કરીએ મિત્રો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ ની, તો આ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ માં કયા કયા દાખલા આઈએમપી છે, તો દાખલા નંબર એક આઈએમપી છે. દાખલા નંબર એક માં કયા કયા દાખલાઓ, તો દાખલા નંબર બીજો અને દાખલા નંબર ચોથો.
ત્યાર પછી વાત કરીએ દાખલા નંબર બે માં, તો દાખલા નંબર બે ની અંદર તમારે પહેલો દાખલો તૈયાર કરવાનો છે, ત્રીજો દાખલો તૈયાર કરવાનો છે અને બીજા નંબરનો દાખલો તૈયાર કરવાનો છે. તો આ થઈ ગયા આપણે પ્રથમ, દ્વિતીય અને ત્રણ, પ્રથમ ત્રણ ચેપ્ટરોના આઈએમપી. જો મિત્રો તમને કઈ ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સની અંદર તમે કોમેન્ટ કરી શકો છો. એ પહેલા જો તમને આ વિડીયો મજા આવતી હોય, આઈએમપી દાખલાઓમાં ટીક કરવામાં મજા આવતી હોય અને વિડીયો તમને જો સારો લાગતો હોય મિત્રો તો લાઈક કરી દો, એમાં શરમાવાની વાત નથી. અને નીચે કોમેન્ટમાં હર હર મહાદેવ તો અવશ્ય લખજો, બરાબર છે? જેથી કરીને અમને પણ એવી માહિતી મળે કે તમને અમારું કન્ટેન્ટ અને અમારો વિડીયો ગમે છે, તો અમે તમારા માટે વધારે મહેનત કરીને સારી એવી રીતે તમને આઈએમપી આપીશું. અને આ જ આઈએમપી દાખલા જો તમે મને કોમેન્ટમાં વ્યવસ્થિત કરશો તો આ આઈએમપી દાખલા બધા જ હું યુટ્યુબમાં તમને ફ્રીમાં ભણાવી દઈશ. આમ તો આ દાખલાઓ ભણવા માટે તમારે પેઇડ કોર્સ લેવો પડશે, પણ આપણે જો તમારી રાય હોય કે ના સાહેબ તમે સારું ભણાવો છો, તો આપણે પેઇડ કોર્સ કરતા યુટ્યુબ ચેનલની અંદર, આ યુટ્યુબ ચેનલની અંદર આપણે ફ્રીમાં આમાંથી કેટલાક દાખલા જોઈશું. તો તમારે શું આવા દાખલાઓ ભણવા છે? જો ભણવા હોય તો કોમેન્ટમાં મને લખજો હા સર અમારે આવા દાખલા ભણવા છે. સાથે સાથે મિત્રો તમારા માટે બેસ્ટ ઓફર પણ છે. સાથે સાથે ઓફર એ છે કે જે દિવાળી વેકેશન છે, આ દિવાળી વેકેશનમાં સ્કૂલો તમારી બંધ હશે. હવે સ્કૂલો બંધ હશે ત્યારે તમારે આ એકવીસ દિવસનો લાભ લેવાનો છે. હવે એકવીસ દિવસના લાભ લેવા માટે શું કરવું પડશે? તો કે મારી Learn and Score Gujarat તમારે મને અહીંયાથી પાંચસો સબસ્ક્રાઇબરો કરી આપવાના છે. આ પાંચસો સબસ્ક્રાઇબરો જેવા થશે એટલે આપણે એકવીસ દિવસ લાઈવ મળીશું અને એકવીસ દિવસમાં લાઈવ ભણીશું અને એ પણ કેવું કે તમને બધા જ દાખલા ત્યાંથી આવડશે. સરસ, તો ચલો આપણે આગળ વધીએ. ની વાત કરીએ કે આગળના ચેપ્ટરો છે એમાંથી કયા કયા પ્રશ્નો આઈએમપી છે. આપણા માટે નંબર પાંચ પાંચ ઉપર આવે છે સમાંતર શ્રેણી. સમાંતર શ્રેણીની અંદર ઉદાહરણોની મિત્રો વાત કરું તો વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર ત્રણ તૈયાર કરવાનું છે, ઉદાહરણ નંબર પાંચ તૈયાર કરવાનું છે, ઉદાહરણ નંબર આઠ તૈયાર કરવાનું છે, ઉદાહરણ નંબર નવ તૈયાર કરવાનું છે, ઉદાહરણ નંબર દસ તૈયાર કરવાનું છે, ઉદાહરણ નંબર અગિયાર તૈયાર કરવાનું છે, ઉદાહરણ નંબર બાર તૈયાર કરવાનું છે, ઉદાહરણ નંબર તેર તૈયાર કરવાનું છે. આ આપણે વાત કરી સમાંતર શ્રેણીના ઉદાહરણો. ઉદાહરણો સિવાય આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક જોઈએ તો આ પાંચ પોઈન્ટ એક એટલો ઉપયોગી નથી, છતાં એમાં મેં આઈએમપી થોડા કાઢ્યા છે, જોઈ લ્યો. દાખલા નંબર બે છે, દાખલા નંબર ત્રણમાં ત્રીજો અને ચોથો, દાખલા નંબર ચાર ની અંદર બે થી પાંચ, સાત, નવ અને અગિયાર આ આપણા માટે જરૂરી છે. આની અંદર ખાલી તમારે બેઝિક નોલેજ છે, આ બેઝિક નોલેજ યાદ રાખવાનું છે. આમાંથી કદાચ ભાગ્યવશાત એમસીક્યુ પૂછી શકાય અથવા હેતુલક્ષી પ્રશ્નો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક માંથી નીકળી શકે. હવે વાત કરવી છે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે. આ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે આપણા માટે મોસ્ટ આઈએમપી છે.
તો કે એમાં કયા કયા દાખલા આઈએમપી છે? તો દાખલા નંબર ચાર છે, દાખલા નંબર છ થી નવ છે, દાખલા નંબર અગિયાર આપણા માટે આઈએમપી છે, દાખલા નંબર સત્તર આઈએમપી છે, દાખલા નંબર અઢાર આઈએમપી છે અને દાખલા નંબર વીસ આઈએમપી છે. અને આના સિવાય દાખલા નંબર ઓગણીસ પણ કરી લેજો, દાખલા નંબર ઓગણીસ પણ કરી લેજો, બોર્ડની પરીક્ષામાં એક વખત પૂછાયો છે. ત્યાર પછી વાત કરીએ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ. આ પાંચ પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર બે નો પહેલો અને ત્રીજો કરવાનો છે. દાખલા નંબર ત્રણમાં પહેલા નંબરનો દાખલો કરવાનો છે, ચોથો કરવાનો છે, સાતમો કરવાનો છે, નવમો કરવાનો છે અને દસમો કરવાનો છે. ત્યાર પછી વાત કરીએ દાખલા નંબર ચાર થી નવ ફરજિયાતપણે તૈયાર કરવાના છે, દાખલા નંબર તેર થી પંદર પણ કરવાના છે, દાખલા નંબર અઢાર અને દાખલા નંબર વીસ. આ આઈએમપી દાખલાઓની વાત કરી પ્રકરણ પાંચ ના. પ્રકરણ પાંચ નું નામ કયું? પ્રકરણ પાંચ છે આપણું સમાંતર શ્રેણી. હવે વાત કરવી છે ત્રિકોણ. તો ત્રિકોણમાં મોટા ભાગે પ્રમેય તૈયાર કરવાના છે, પણ મિત્રો આમાંથી બે ગુણમાં પણ દાખલો પૂછાય છે. આનું શું કરશો? તો આના માટે ઉદાહરણ પાંચ કરી શકો છો અને ઉદાહરણ સાત કરી શકો છો. ત્યાર પછી પ્રમેયની વાત કરીએ તો પ્રમેય છ પોઈન્ટ એક આઈએમપી છે, છ પોઈન્ટ ચાર, આ બે પ્રશ્નો પ્રમેય છે તમારા આઈએમપી છે. સાથે સાથે છ પોઈન્ટ ત્રણ પણ કરી લેજો. આ પ્રમેયની ચર્ચા કરી. આ છ પોઈન્ટ એક છે એને સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય કહેવાય છે અથવા થેલ્સનું પ્રમેય કહેવાય છે. આનો વિડીયો તમે યુટ્યુબમાં જોઈ શકો છો આ જ ચેનલ ઉપર. સરસ મજાનો પ્રમેય મેં અહીંયા ભણાવેલ છે. ત્યાર પછી વાત કરીએ છ પોઈન્ટ એક માંથી કયા કયા સ્વાધ્યાય છ પોઈન્ટ એક માં દાખલા નંબર એક તૈયાર કરવાનો છે. જે શું છે? આ દાખલા નંબર એક આપણા એમસીક્યુ ખાલી જગ્યામાં પૂછી શકાય છે. ત્યારબાદ ત્યાર પછી વાત કરીએ છ પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર એક અને દાખલા નંબર બે તૈયાર કરવાનો છે. સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ ની અંદર વાત કરીએ તો દાખલા નંબર બે, વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર ત્રણ, દાખલા નંબર બાર અને દાખલા નંબર તેર તૈયાર કરવાનો છે. આ વાત થઈ ગઈ આપણે ત્રિકોણના આઈએમપી પ્રશ્નોની. હવે વાત કરીએ પ્રકરણ સાત યામ ભૂમિતિ. પ્રકરણ સાત યામ ભૂમિતિ. યામ ભૂમિતિમાં ઉદાહરણ કયા? તો ઉદાહરણ નંબર એક, ઉદાહરણ નંબર બે, ઉદાહરણ નંબર ચાર, ઉદાહરણ નંબર પાંચ, ઉદાહરણ નંબર સાત, ઉદાહરણ નંબર આઠ અને ઉદાહરણ નંબર નવ આઈએમપી ઉદાહરણો કરવાના છે. ત્યાર પછી આપણે વાત કરીએ સ્વાધ્યાય સાત પોઈન્ટ એક. સ્વાધ્યાય સાત પોઈન્ટ એક માં દાખલા નંબર એક નો બીજો કરવાનો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો દાખલા નંબર બે તૈયાર કરવાનો છે. દાખલા નંબર આઠ, નવ અને દસ પણ તૈયાર કરવાના છે. આ આઈએમપી પ્રશ્ન દાખલાઓ છે. ત્યાર પછી સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ના આઈએમપી દાખલા કયા છે તો જોઈ લો. દાખલા નંબર એક આઈએમપી છે, દાખલા નંબર બે, દાખલા નંબર ચાર, દાખલા નંબર છ, દાખલા નંબર સાત, દાખલા નંબર આઠ, દાખલા નંબર દસ. આ બધા પ્રશ્નો છે ને આઈએમપી છે. તમને મિત્રો જો મજા આવે છે તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આના સિવાયના આપણા વચ્ચે બે ચેપ્ટર, આ બે ચેપ્ટરમાં હું કોઈ પણ પ્રકારનો આઈએમપી કહીશ નહીં. એક છે આપણું આંકડાશાસ્ત્ર, આંકડા શાસ્ત્ર અને બીજું છે આપણું સંભાવના. જો તમારે આના આઈએમપી જોઈએ છે તો તમારે મને કોમેન્ટમાં અવશ્ય લખવાનું છે કે આ બે પાર્ટના આઈએમપી દાખલાઓ કયા છે. તો આ બે તમારા માટે છે. તો કે આ તમે મને જ્યારે કોમેન્ટ કરશો, જ્યારે શું કરશો, કોમેન્ટ કરશો કે કયા દાખલાઓ આઈએમપી છે, ત્યારે હું આ બે સ્પેશિયલ એક પાંચ મિનિટનો વિડીયો સંભાવના અને આંકડાશાસ્ત્રના આઈએમપી દાખલાઓ માટે લઈને આવીશ. તો મિત્રો, મજા આવી હોય તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારી તૈયારીને મજબૂત બનાવતા જાઓ. અને આપણે તમને પહેલા વાત કરી હતી દિવાળી વેકેશન એકવીસ દિવસમાં જો તમે અમારી આ ચેનલને એક હજાર વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી શકતા હો તો આપણે એકવીસ દિવસ તમને ફ્રીમાં ભણાવીશ. એ પણ કયા, તો જેટલા અહીંયા મેં આઈએમપી દાખલાઓ કીધા છે એ બધા જ આઈએમપી દાખલાઓ ચેપ્ટર વાઇઝ આપણે જોઈશું. તો એના માટે તૈયાર હો એ પહેલા તમારે અમારી આ ચેનલને એક હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચાડવાની છે. એટલે કે આપણે ધોરણ દસના વિદ્યાર્થીઓને પાંચસોથી વધારે વિદ્યાર્થીઓ આ ચેનલની અંદર જોડવાના છે આ વિડીયોના માધ્યમથી. તો મળીશું નેક્સ્ટ વિડીયો.